ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા દ્વારા પ્રહાર કરવામાં આવ્યા છે. મનીષ દોશીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. ગાંધીનગર મનપામાં કમિટી બાબતે પણ શાબ્દિક પ્રહાર કર્યા છે. કમિટીઓની દરખાસ્ત સરકારે મંજૂર ન કરી તેવું મનીષ દોશીનું કહેવું છે.
ભૂતકાળમાં ભાજપા કરી ચૂકી છે. ગુજરાતના યુવાનો સાથે છેતરપિંડી કરનાર ભાજપાએ હવે પોતાના જ પક્ષના પદાધિકારીઓ, હોદ્દેદારો સાથે પણ કેવી છેતરપિંડી કરી શકે એનો બેનમૂન નમૂનો અને ભાજપાના આંતરિક ગજગાનો ઉત્તમ નમૂનો વધુ એક વખત ગાંધીનગર મહાનગરપાલિકામાં જોવા મળ્યો છે. ગાંધીનગર મહાપાલિકામાં દસ જેટલી વિવિધ કમિટીઓ જેની દરખાસ્ત એક વર્ષ થઈ હજી રાજ્ય સરકારે મંજૂર નથી કરી, કમિટીના અસ્તિત્વને જ, જે અસ્તિત્વમાં જ નથી એવી કમિટીને જેની દરખાસ્ત રાજ્ય સરકારમાં પેન્ડિંગ છે, એ કમિટીના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યની નિમણૂક કરી દેવામાં આવી છે. મને એમ લાગે છે કે ભાજપાએ આ કરવા માટે એમનો આંતરિક ગજગા પરાકાષ્ઠાએ છે, જેનો ભોગ ગાંધીનગરના શહેરીજનો બની રહ્યા છે. અને ભાજપાનું આ નવું નથી. જ્યાં જ્યાં મહાનગરો, જ્યાં જ્યાં મેવા સેવા સદનો, ત્યાં મેવા સદન બનાવી દીધા. રાજકોટની અંદર અગાઉ મહાનગરપાલિકામાં આખે આખી નગર શિક્ષણ સમિતિ ડિઝોલ્વ કરવી પડી મહાનગરપાલિકાએ, ભાજપાએ બોલાવવા પડ્યા ગાંધીનગર. એ વિવાદ સહેમો, ત્યાં બીજો વિવાદ આવ્યો સામે. અને ગઈકાલે જ હજી Ahmedabadમાં ભાજપાના મહાનગરપાલિકાના પ્રભારીને પણ રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં કઈ ગોઠવણ હતી, કોના હિતો સંડોવાયેલા હતા, કોના હિતો જોખમાના, પણ પ્રભારીને રાતોરાત રવાના કરી દેવામાં આવ્યા. એમાં પણ મોટો ખેલ પડ્યો છે. તેવી જ રીતે વડોદરાની અંદર હરણી બોટકાંડ વખતે પણ ભાજપાના કાઉન્સિલર સ્પષ્ટપણે કહે છે કે આમાં મોટા કૌભાંડો છે. સુરતની અંદર ભાજપાના પૂર્વ નેતા પક્ષના કોર્પોરેશનમાં તેનું પણ મોટું કૌભાંડ ને દાદાગીરી ને ગુંડાગીરી સામે આવી. જામનગરમાં એવા કૌભાંડો, મોરબી દુર્ઘટના વખતે પણ આપણે જોયું એની નગરપાલિકાના કેવા ખેલ હતા. આ સમગ્ર બાબત દેખાય છે કે ભાજપા શાસિત મહાનગરપાલિકાઓમાં લૂંટનું શિસ્તબદ્ધ તંત્ર ચાલે છે, સુનિયોજિત, અને જે જે જગ્યાએ પદાધિકારીઓમાં ખેંચતાણ વધી જાય તેવી તેવી જગ્યાએ ગાંધીનગરની જેમ બારોબાર પદ આપી દેવાની લાણી કરવામાં આવે છે. The Gujarat municipal corporation act ની કલમ ત્રીસ એકમાં છેલ્લા એક વર્ષથી જે દરખાસ્ત કરેલી કમિટીઓ છે જેને રાજ્ય સરકારે મંજૂર નથી કરી, એ કમિટીના ચેરમેન ને વાઇસ ચેરમેન કોના જાહેરાતો ભૂતકાળમાં ભાજપા કરી ચૂકી છે. ગુજરાતના યુવાનો સાથે છેતરપિંડી.